ઉકાઈ ડેમમાં પાણીની આવક વધતા પાણી છોડવાનું શરૂ કરતા સુરતની તાપી નદી બે કાંઠે વહેતી દેખાઈ હતી. નાવડી ઓવારા પાસે પોલીસ બંદોબસ્ત ગોઠવી બ્રેકેટ લગાવી દેવાયા છે.
ઉકાઈ ડેમમાં પાણીની આવક વધતા પાણી છોડવાનું શરૂ કરતા સુરતની તાપી નદી બે કાંઠે વહેતી દેખાઈ, જેથી નાવડી ઓવારા પાસે પોલીસ બંદોબસ્ત ગોઠવી બ્રેકેટ લગાવી દેવામાં આવ્યા છે. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને પગલે ઉકાઈ ડેમમાં પાણીની આવક થતાં સપાટી રૂલ લેવલને પણ વટાવી દીધી છે. રૂલ લેવલ કરતાં પણ 1 ફૂટ ઉપર સપાટી પહોંચી જતા ઉકાઈ ડેમમાંથી 2 લાખ ક્યુસેકથી વધુ પાણી છોડવાનું શરૂ કરી દેવામાં આવ્યું છે. ઉકાઈમાંથી પાણી છોડવાને કારણે તાપી નદી કિનારે આવેલા રિવરફ્રન્ટ, નાનપુરા, નાવડી ઓવારા પર પાણી ફરી વળ્યા હતા, જેને લઈ મનપા દ્વારા સલામતીના ભાગરૂપે નાનપુરા નાવડી ઓવારા ખાતે બેરિકેડ લગાવી દેવાયા હતા. રવિવારે લોકો તાપી નદી કિનારે પણ ફરવા નીકળતા હોય મનપાએ પાણીના વહેણને જોઈ સલામતીના ભાગરૂપે બેરિકેડિંગ કરી દીધું હતું.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.